નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વડાપ્રધાન મોદીએ દાહોદમાં બનેલ નવ હજાર હોર્સ પાવરના એન્જિનનું ઉદ્ઘાટન કર્યું. શું છે આ એન્જિનની વિશિષ્ટતા, જાણો. Make in India, Make for World હેઠળ ભારતીય રેલવેએ નવ હજાર હોર્સ પાવરની અત્યાધુનિક ઇલેક્ટ્રોનિક એન્જિન તૈયાર કર્યું છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે સિંગલ એન્જિનમાં ડબલ એન્જિનની તાકાત છે. ખૂબી એવી છે કે આફ્રિકા અને યુરોપ જેવા દેશોએ એન્જિનમાં રસ દાખવ્યો છે. મેક ઇન india પહેલ હેઠળ દેશે રેલવે ક્ષેત્રમાં વ- એક વધુ ઐતિહાસિક ઉપલબ્ધિ મેળવી છે. હવે ભારતમાં બનેલ નવ હજાર હોર્સ પાવરનો અત્યાધુનિક ઇલેક્ટ્રિક એન્જિન સિંગલ એન્જિનમાં ડબલ એન્જિનનું કામ કરશે. આ ફક્ત માલગાડીઓની ગતિ અને ક્ષમતાને જ નહીં વધારે, પણ ભારતના વૈશ્વિક રેલવે માનચિત્ર પર એક નવી ઓળખ પણ આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છવ્વીસ મેના રોજ દાહોદમાં લોકો મેન્યુફેક્ચર વર્કશોપનું ઉદ્ઘાટન કરશે, જ્યાં આવતા અગિયાર વર્ષમાં લગભગ બારસો શક્તિશાળી લોકોમોટિવ એન્જિન તૈયાર કરવામાં આવશે. આ પરિયોજના એકવીસ હજાર ચારસો પાંચ કરોડ રૂપિયાના રોકાણથી તૈયાર કરવામાં આવી રહી છે અને તેનું નિર્માણ જર્મન કંપની સિમેન્સના સહયોગથી પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલ પર થઈ રહ્યું છે. આ ઉદ્ઘાટન કાર્યક્રમ દરમિયાન પીએમ મોદી ભારતના પહેલા નવ હજાર હોર્સ પાવરવાળા ઇલેક્ટ્રિક એન્જિનને ગ્રીન સિગ્નલ આપીને દેશને સમર્પિત કરી છે. આ એન્જિન પિસ્તાલીસોથી પંચાવનસો ટન સુધીના માલનું વહન કરવામાં સક્ષમ રહેશે અને તેની ગતિ એકસો વીસથી એકસો પચીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેશે. નવા એન્જિનમાં લોકો પાયલોટ માટે આધુનિક તકનીક અને સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તેનાથી કામ કરવામાં સરળતા રહેશે અને સુરક્ષા અને સંચાલન પણ સારી રીતે કરી શકાશે. યાત્રા દરમિયાન સારી સુવિધાઓ હોવાથી ચાલકોને ખૂબ સરળ રહેશે. આ ફક્ત મેક ઇન india જ નહીં, પણ મેક ફોર વર્લ્ડનું પણ ઉદાહરણ છે. પશ્ચિમ રેલવે સીપીઆરઓ વિનીત અભિષેકે જણાવ્યું કે દુનિયાના અનેક દેશો આ એન્જિનમાં રસ બતાવી રહ્યા છે. ટૂંક સમયમાં તેનું આફ્રિકા અને યુરોપ જેવા દેશોમાં નિકાસ શરૂ કરવામાં આવશે. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.